તમે આમાં વાલોળ જુઓ તમે. આ ભાર્ગવભાઈ આ બાજુ એ વાલોળ ભરાણી છે. તો આ એટલે આપણે ડોલ ભરાણી છે વાલોળની. તો આ ભાર્ગવભાઈ કહે કે હું આ ડોલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે જવાનું છે ઓલા પર, આપણે વાલોળ છે થોડીક એવી, તો આપણે એ તોડવા જવાની છે. તો આપણે વાલોળ તોડવા જઈએ પહેલાં. જો તમે આપણે આ બાજુ તોડી લીધી છે વાલોળ, જે આ બાજુ બાકી છે તોડવાની. જો તમે આપણે એટલી અડધી ડોલ જેટલી આપણે તોડી લીધી છે. હજી આપણે આ બાજુ બધી તોડવાની બાકી છે, તો આપણે તોડી લઈએ. હવે આપણે આવી ગયા છીએ. જો આપણે વાલોળ તોડવાની છે, તો જો આપણે અહીંયા આવી ગયા છીએ આપણે બકાલામાં ને જોઈ શકો છો આપણે ઠેઠ ઓલા પર લગે આપણે વાલોળ તોડવાની છે. તો હવે આપણે તોડવા માંડીએ. જો આપણે ડોલ લઈને આવેલા છીએ, આપણે આ વાલોળ તોડવાની છે, તો આપણે હવે તોડવા માંડીએ. અને જો તમે આમાં આપણે અડધે પૂકી જશે વાલોળ તોડતા હતા. અને જો તમે આમાં વાલોળ કેટલી છે જોઈ શકો છો તમે, એક છોડવામાં જો તમે આ ભરેલી ફૂલ. તો હવે આપણે વાલોળ તોડી લીધી છે અને જોઈ શકો છો આપણે હોલા પર લગી વાલોળ તોડી છે. ને આપણે આ ભાર્ગવભાઈ આ બાજુ એ આવ્યા છે, તો આપણે એને લેવા આવ્યા છીએ. તો આપણે એને ઢાળીએ લઈ જવાના છે. તો આપણથી આગા આગા ભાગે છે, તો આપણે એને લઈ જવાના. હાલો ભાઈ, હાલો આપણે ઘેરે ભાઈ જાઓ. હવે આપણે વાલોળ તોડી લીધી છે, જોઈ શકો છો તમે. આ બાજુ આપણે બધી વાલોળ તોડી અહીં લગીને. ને જુઓ તમે આપણે એટલી ડોલ વાલોળ ભરાણી છે. તો આ એટલી વાલોળ તોડવામાં અમારે 1.5થી 2 કલાકનો સમય લાગ્યો છે. જોઈ શકો છો તમે, વાર ખૂબ જ લાગે છે આમાં. જો આ એટલે આપણે ડોલ ભરાણી છે વાલોળની. તો હવે આપણે જવાનું છે ચોક માર્કેટમાં વેચવા જવાની છે. તો વેચવા આપણે 4 વાગે જવાનું છે. તો ત્યાં લગી આપણે આને એક કટકામાં બાંધવી જોઈશે અને જવાનું છે આપણે 4 વાગે ચોક માર્કેટમાં વેચવા. તો આપણે જઈએ. વાલોળ તોડી લીધી છે ને ડોલ આટલી ભરાઈ ગઈ છે ને આપણે જવાનું છે આપણે ઢાળીએ. તો આપણે હવે જઈ ઢાળીએ ને આ વાલોળને એક કટકામાં અલગથી બાંધી દઈએ. તો આ ભાર્ગવભાઈ કહે કે હું આ ડોલ લઈ લઉં, તો એ ડોલ ઉપાડે છે. વજન છે દીકરા, વજન છે આમાં? તો હવે આપણે જવાનું છે આપણા ખેતરમાં. જોઈ શકો છો ઓલા પર આ લીમડા વટીને જવાનું છે. આપણે કપાસની હાઠીઓ ખેંચી નાખેલ છે અને આપણે ટ્રેક્ટરનો ભર ભરવાનો છે. તો હવે આપણે જઈને ટ્રેક્ટરનો ભર ભરવા. હવે આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. જોઈ શકો છો આપણે આ હાઠીઓ ભરવાની છે. તમે જોઈ શકો છો ઓલા પર જીરું ટ્રેક્ટર, આપણે એ ટ્રેક્ટરનો ભર ભરવાનો છે હાઠીઓનો. તો આપણે જઈએ છીએ ના એ બાજુ. તો આપણે જઈએ છીએ, આપણે નાડું પણ લીધું છે, નાડું લઈને જવાનું છે. આપણે આવી ગયા છીએ ભર માથે. જો તમે હાથીનો ભર છે જોઈ શકો છો. આગળ આપણે હજી ભરવાનું બાકી છે ને આ બાજુ આપણે ભરી લીધી છે. જુઓ તમે આ બાજુથી બધી ભરી લીધી છે, આ બાજુ ભરવાનું બાકી છે. અને ટ્રેક્ટર આગળ હાંકે છે. આપણે એટલો ભર કંઈક ભર્યો છે. જુઓ તમે.
વાગી ગયા 4 ને આપણે જોઈ શકો છો વાલોળ લઈને આપણે આવી ગયા છીએ ચોકમાં વેચવા. જો એટલે આપણે વાલોળ લાવેલા છીએ તોડીને. આ બાજુ જોઈ શકો છો બધા વેચવા આવી ગયેલા છે, બધાએ ખોલી પણ નાખેલું છે ને આગળ 4:30 થશે એટલે છૂટી જશે બકાલું ને આપણે હવે વેચવાની છે. તરીની અડી જবে. હજી તો ઘડીક વાર વેચ્યું તો આપણે ઘડીક વારમાં વાલોળ બધી વેચાઈ ગઈ છે. અને આ બાજુ જોઈ શકો છો બધા ઘરાક કેટલા આવેલા છે, પણ આપણે વેચી નાખી વહેલા હેર. ને હજી તો ઘરાક હાલી આવે છે અને આ બીજા બધા વેચે છે અત્યારે, જોઈ શકો છો તમે. આપણે આવી ગયા છીએ, આપણે બકલ વેચીને આવી ગયા છીએ ચોક માર્કેટમાં. આપણે ગયા હતા બકલ વેચવા ને આપણે આ વાડીએ આવી ગયા છીએ ને આપણે આવ્યા હતા. આપણા kabutar જોઈ શકો છો તમે, બધા અત્યારે અંદર બેસી ગયા છે. જુઓ બધા પોતપોતાના ખાનામાં અંદર બેસી ગયા છે. હવે સવારે વહેલા હાર બહાર નીકળશે, ત્યાં લગી તો અંદર ને અંદર રહેશે આખી રાત્રે. તો મિત્રો હવે આપણો વ્લોગ આપણે આજ અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે આપણે મળીએ આપણા પાછા નવા વ્લોગમાં. બાય.